હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB ONLY MOJમાં. તમે જોઈ શકો છો, મારી પાછળ આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણી પાસે છે ડીઝલ બુલેટ. જોઈ શકો છો તમે, ફૂલ્લી પેટ્રોલ બુલેટનો લુક આપ્યો છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી ફૂલ્લી લોડેડ ગાડી છે, મોડિફાઈ કરેલી ડીઝલ બુલેટ છે, સેલ્ફ સ્ટાર્ટ બનાવેલી છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી ફૂલ્લી લોડેડ ગાડી છે, સાયલેન્સર, લેગડ, મેગલ એન્જિન સાથે. તમે જોઈ શકો છો, આ પેટ્રોલ બુલેટ નથી, ડીઝલ બુલેટ છે. પેટ્રોલ બુલેટનો ફૂલ્લી લોડેડ લુક આપ્યો છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટલી અને કમ્પ્લીટ ગાડી કમ્પ્લીટલી આપણે પેટ્રોલ બુલેટનો જ લુક આપ્યો છે. તમે જોઈ શકો છો, ડિસ્ક બ્રેક પણ કમ્પ્લીટ કરી છે, નવી નાખી છે. બધું ટાયર મેગલ સાથે કમ્પ્લીટલી બધું જ નવું, ટોટલિંગ વસ્તુ નવી નાખી છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી ફૂલ્લી લોડેડ ગાડી છે, બનાવી છે આપણે, સેલ્ફ સ્ટાર્ટ બનાવી છે. તમે જોઈ શકો, પેટ્રોલ બુલેટ નથી, આ જે ડીઝલ બુલેટ છે. તમે જોઈ શકો, તમને સેલ્ફ કરીને ચાલુ કરીને દેખાડું. તમે જોઈ શકો છો, જોઈ શકો છો તમે, ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ સેલ્ફથી. આપણે તમે જુઓ, સેલ્ફથી ચાલુ કરીને તમને દેખાડી, કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે આપણે ગાડી સેલ્ફથી. જુઓ તમે, અને આ પાછી ચાવીથી બંધ ન થાય, અહીંથી જ બંધ કરવી પડે ડીઝલ બુલેટને. જોઈ શકો છો, કમ્પ્લીટલી ફૂલ્લી લુક પેટ્રોલ બુલેટનો આપ્યો છે. તમે જોઈ શકો છો, રોડે લઈને નીકળો તો કોઈ કહી ના શકે કે આ ડીઝલ બુલેટ છે, પેટ્રોલ બુલેટનો જ લુક આપ્યો છે કમ્પ્લીટલી. જોઈ શકો છો તમે, એલઈડી પણ નાખેલી છે કમ્પ્લીટ. તમે જુઓ, તમને ચાલુ કરીને પણ દેખાડું. જોઈ શકો છો, ફૂલ્લી લોડેડ ગાડી છે બનાવેલી. તમે જુઓ, જો તમારે કાંઈ પણ જાણકારી લેવી અને કાંઈ પણ તમારે ગાડી બનાવી તો તમને એડ્રેસ પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને કોન્ટેક્ટ નંબર પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ ગાડી આપણે બનાવેલી છે, ડીઝલ બુલેટ છે, પેટ્રોલ બુલેટનો ફૂલ્લી લોડેડ લુક આપેલો છે. તમે જોઈ શકો છો. જો આવી તમારે કાંઈ પણ ગાડી બનાવી તો તમે સંપર્ક કરજો. તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર, કોન્ટેક્ટ નંબર ને કાંઈ પણ જાણકારી લેવી તો તમને કમ્પ્લીટ બધું મળી જશે. ચાલો તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.